શું ડિપ્રેશનથી breakup કે divorce થઈ શકે છે? ચલો, રેડ લાઇટ પર આની વાત કરું. એબ્સોલ્યુટલી થઈ શકે છે. ડિપ્રેશન લવ કે ઇમોશન્સને ભૂંસતો નથી, પણ બે વ્યક્તિ જે ઇમોશનલી કનેક્ટેડ હતા એની વચ્ચેના કનેક્શનને ઇરોડ કરી શકે છે. આમાં શું છે, એક વ્યક્તિ જ્યારે ડિપ્રેશન કે બીજા માનસિક રોગથી પીડાતું હોય ત્યારે એને માત્ર મન ઉદાસ રહેવું નથી હોતું, પણ એ પોતાના પાર્ટનર સાથે ડિસ્કનેક્ટેડ ફીલ કરવા માંડે છે. પહેલાં જે એક્ટિવિટી સાથે બોન્ડિંગ માટે કરતા હતા એમાં વ્યક્તિને રસ નથી રહેતો. જે કન્વર્ઝેશન, કમ્યુનિકેશન, જે ડીપ ટોક થતી હતી એ હવે સૂઝતી જ નથી. અને ડિપ્રેશનમાં એક વ્યક્તિનું ઇમોશનલ કોગ્નિશન પણ ઘવાય છે, જેના કારણે એના ઇમોશનલ બોન્ડ્સ બીજા સાથે બનવાના બંધ થઈ જાય છે અને હોય એ સુકાવવા માંડે છે. આ વ્યક્તિને મદદની ચોક્કસ જરૂરત છે, પણ એના પાર્ટનરનું તો ક્યારેક વિચારો. એ પાર્ટનર જેને આના કમ્પેનિયનશીપની, લાગણી હૂંફની એક આદત હતી, જરૂરત હતી, જેના માટે આ સંબંધમાં હતા, હવે ઇમોશનલી આઇસોલેટેડ કે એલિનેટેડ ફીલ કરવા માંડે છે. ઘણી બધી વાર ઘણા પાર્ટનર્સને એમ પણ લાગવા માંડે છે કે કદાચ અમારી વચ્ચે પ્રેમ રહ્યો જ નથી, એને મારામાં પહેલાં જેવો રસ રહ્યો જ નથી, મારામાં કાંક ઉણપ હશે કે એનું ગમું કે ના ગમું એ એને હવે સૂઝતું જ નથી કંઈ, એ મારા સુધી પહોંચતો કે પહોંચતી જ નથી. રિલેશનશિપમાં માત્ર કમ્યુનિકેશનની નહીં, મેન્ટલ હેલ્થ અને ઇમોશનલ વેલબિંગની પણ જરૂરત હોય છે. ખાલી કમ્યુનિકેશન તો રાડારાડીને ઝઘડામાં પણ કન્વર્ટ થઈ શકે છે. તો જો તમારા પાર્ટનરનો સ્વભાવ લેટલી બદલાયો હોય, એનું બોલવાનું ઓછું થયું હોય, એ વધારે પડતા ઇરિટેબલ રહેતા હોય, તો લોયર પાસે જવાની ઉતાવળ ન કરતા. મે બી કોઈક સાયકિયાટ્રિસ્ટ કે ડૉક્ટર તમને હેલ્પ કરી શકે છે. મારી થઈ ગઈ ગ્રીન લાઇટ.